Akashvani જો ई ભુજ કેન્દ્ર आहे, રજૂ કयूं था સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. તો આચો સુણો કાર્યક્રમ બાબીડે જા બોલ. નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી ભેણ.
નમસ્કાર સોંદલ ભા ભેણ, નમસ્કાર મનોજ ભા.
નેરો પલ્લવી ભેણ, આજ आहे 17 સપ્ટેમ્બર, પાંજે ગુજરાત જા લોક લાડીલા, પાંજા ગુજરાત જા પનોતા પુત્ર ને પાંજા ભારત દેશ જા લોક લાડીલા વડાપ્રધાન એડા નરેન્દ્રભાઈ મોદી જો આજ आहे જન્મડી. त જન્મડી त आहे જ, આંકે ખબર હે બ્યો કંજો आहे જન્મડી?
હા, આજ અસાંજા આકાશવાણી જા લોક લાડીલા અहिड़ा પુત્ર જો જન્મદિવસ आहे, મનોજ સોની જો, એટલે આંજો જન્મદિવસ आहे.
<laughs>
त આંકે જન્મદિવસ જી ખૂબ ખૂબ શુભકામના મનોજ ભા.
એ ખૂબ ખૂબ આભાર પલ્લવી ભેણ, આંજો ને મળે શ્રોતાએ જો મળે જો આભાર. ને નેડો આઉં કુર ચાં તો 17 સપ્ટેમ્બર જો જેકો માણહુ જન્મ થયો ને ઉ માણહુ લાટ વે.
હા, આ જहिड़ો મહાન મોદી સાહેબ જहिड़ો ઉચ્ચ ઉચ્ચ વિચારે જો.
<laughs> હા, त હાણે અॼु જેકો ई મોદી સાહેબ જે જન્મ ॾींहुं जे ॾींहुं हिकिड़ी યોજના અચે વારી હુઈ, ઉ યોજના કુરો आहे, इन जी ॻाल्हि કરિયો.
હા, त નરેન્દ્ર મોદી સર પાંકે આરોગ્ય કે हिकिड़ो લોગો ॾिना आया, हिकिड़ो गोल ॾिना आया કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું, એટલે કે અहिड़ा 15 ॾींहुं ઉજવે જાય જન में નારી સશક્તિકરણ અને નારી જે સ્વાસ્થ્ય કે ધ્યાન में ॾिने जो आहे. इन जे अंदर 17 તારીખ જો મહા મમતા દિવસ ઉજવે जो आहे, इन દિવસ બુધવાર आहे.
અચ્છા, ને અહીં त મમતા દિવસ તો વે જ તા.
હા, દર બુધવારે મમતા દિવસ त વે જ તો, પણ હી મહા મમતા દિવસ आहे, એટલે કે इन में जेको जेको સગર્ભા માતા हुई इन्ही मिणी खे ટીડી એટલે કે ડિપ્થેરિયા અને ટેટનસ અને ડિપ્થેરિયા जी રસી ॾिने जी आहे, जेको रही वई हुई इन्ही खे मिणी खे गोते गोते ने.
ઓ બરોબર.
અને 20 તારીખ જો પંચગુણી રસી એટલે કે પેન્ટા રસી ॾिने जी आहे.
હા હા હા.
બાળકે કે. પોઈ 24 સપ્ટેમ્બર आहे, અન દિવસ ઓપીવી અને આઈપીવી એટલે કે પોલિયો જો રસીકરણ કરે જો आहे.
બરોબર.
હું તા પોલિયો રસીકરણ પાંજો જેકો પોલિયો દિવસ વેતા તॾહિં थिए ज थो, પણ હન દિવસ જો સ્પેશિયલ રસીકરણ કરે જો आहे, જેકો બાળક રહી વિયા આહિ અને મણી કે બાળકે કે ગોતે ગોતે ને કરે જો आहे, બરાબર. અને 25 સપ્ટેમ્બર જો ઓરી અને રૂબેલા जी રસીકરણ કરે જો आहे. અને પહેલી તારીખ જો પાછો મહામમતા દિવસ કરે જો आहे. એટલે હી જેકો 15 દિવસ આહીં અનકે આખો સ્વસ્થ નારી, સશક્ત નારી, સશક્ત પરિવાર પખવાડિયો એડી રીતે ઉજવે જો આય હી મોદી સાહેબ જે જન્મ દિવસ અંતર્ગત.
વાહ, એટલે ઈ જન્મ દિવસ જી ભેટ આય.
હા.
વાહ વાહ, ખાસી ભેટ આય ને આરોગ્યથી તો વધારે કોરો આય, જોકો આય પાંજો આરોગ્ય જ આય. ને જોકો પલ્લવી ભેણ, હાણે આઉં જોકો પુઠિયા જો બુધવાર જો આઉં हिकड़ी पेरोली आंखे पुछी हुई, याद आय?
હા.
હા, તો इन जो जवाब मड़े मूंखे पण हिकिड़ो ॿो पंहिंजा श्रोता हलाया आहीं।
હા જી.
તો ई आउं जवाब ॾियां, हिन थी मोर हिकड़ी पाण काफ़ी सुणी घणो, बरोबर?
હા, સુણી ઘણો, હલો.
નમસ્કાર મનોજ બા, તન્વી બેન, કીએં આયો? મڙે બરોબર? આકાશવાણી વાળા સભ સ્ટાર પરિવાર પાંજો કીએં આય? મڙે બરોબર આય? આઉં ભુજોડી થી સુમરા હકીમ ભાઈ, વોટ્સએપ માં મેસેજ મોકલ્યા, મુંજો જવાબ જરૂર ॾिजा. મڙે કાર્યક્રમ સુણા તો ને મڙે ખાસા લગે તા. અજ આઉં કચ્છી में જવાબ પૂછાં તો ને કચ્છી में ॾિયાં તો, તો મુંજો જવાબ પૂરો મેસેજ જવાબ ॾिजा. અને બાબીડે જા બોલ મનોજ ભાઈ, પલ્લવી બેન ॻાલ્હિयूं करिए ता ને ગુજરાત में पिरोली ॾियनि ता, ॿोरी ख़ासो लॻे तो। पिरोली जवाब मूंखे अचे थो, आई ॾिना हुआ, 7 5 12, वेधा 20, कढे 3, कढे वधिया 20, कढे 3 जवाब।
ई हकीम भा जवाब त ॾिना ई, पण कपाई वियो आहे, कोरो थियो आहे ख़बर नथी पए। ई हकीम भाई चवंदा हुआ कि मूंखे अचे थो जवाब, त हाणे हिन जो जवाब कोरो आहे? आउं पूरो पेरोली जोको वई आउं ॿोली ॾिना कि पेरोली ई वई 7 5 12, वधा 20, कढे 3, बाकी वधिया केतिरा?
ए मनोज भा, आंजी पिरोली त જરાક અઘરી વઈ, પણ इन जो જવાબ આય ને સે પાંજા મુંબઈ વાળા પદ્મા બેન જોકો રેગ્યુલર મડે જવાબ હલાય તા.
હલાય, પદ્મા બેન જો જવાબ કોરો આય, પાણ સુણો.
હા, સુણી ઘિનો, હલો.
Akashvani કેન્દ્ર ભુજ તરફથી જેકો બાબીડે જા બોલ રજૂઆત કયા પલ્લવી ભેણ અને મનોજ ભા, त हिन में आई ભદ્રે મેણે जी માહિતી ॾिना, અસાંખે બોરી પસંદ આવઈ જ્ઞાન સાથે ગમત. અને અજ મનોજ ભા પરોળી પૂછ્યા આયા કે ભઈ 7 5 12, વેધા 20 ને કઢ્યા 3, બાકી રહ્યા 2. ઈ 2 जी ગાડી, 2 जी ગાડી આવઈ, 2 जी ગાડી ને નવી આવઈ લાડી, ઈ हिकड़ी ચોવક હે. પણ મુંજો જવાબ હે 2. પદ્માબેન પાસડ, રેજો મુંબઈ, હા, ગામ કચ્છ ડેટિયા. ઈ મુંજો જવાબ હે. અને આકાશવાણી કેન્દ્ર તરફથી પૂરી ટીમ ખે અસીં ધન્યવાદ ॾિयूं તા. અને ખાસ કરીને મનોજ ભા અને પલ્લવી ભેણ આંજો પણ ખૂબ ખૂબ આભાર કે અहिड़ो જ્ઞાન સાથે ગમત ખણી અચો તા, અસાંખે સુણે जी બોરી મજા અચે તી. અસ્તુ.
પલ્લવી ભેણ, ઈ પદ્મા ભેણ ખાલી જવાબ પાંકે ના ડના, ઈ કી બન્યો ને ઈ સજો કારણ કોરો આય, સજો પાંકે વિસ્તારપૂર્વક સમજાયા. તો હેડા જોકો પાંજા વડીલ અઈં, પાંજા કચ્છી ભાષા જા જાણકાર અઈં, આઉં મડે પાંજે જોકો નંઢા છોકરા અઈં, યુવાન અઈં, એની કે ચાં તો કે એડે વડીલો વટે આઈ વ્યો, હિનજી ગાલિયું સુણો, હી વંધા પોય કી ના આય, બાકી રહંધો ન. તો મુજી માં આય ને, તો મુજી છોકરી ચે મુજી માં કે બાઈ, અસીં ઘર में બાઈ ચો, તો બાઈ તું જોકો ઈ ચોકું બોલે તી ને તો અસીં લખી ગનો, પણ હા, કતરા ટાઈમ થી ચે તી પણ લખાજે નતી. તો હિન में ઈ કોઈ પુસ્તક में ના આય, કડાય ના આય. પોય જો ડાડી ને ડાડા હલ્યા વેંધા, પોય ઈ મળે વંધો.
હા, સચી ગાલ આય.
આઉં તો ઈ ચાં તો કે જોકો પાંજા વડીલ અઈં, એન વટે પાં વ્યો ને હિનથી એડી એડી ગાલિયું પાં સુણો ને હી ગાલિયું કે પાં પેઢી દર પેઢી હલાઈંધા રહ્યો, બરોબર ને? મને એટલું કચ્છી નથી આવડતું, પણ મારી જે કહેવાની જે વાત છે એ છે કે જે પેઢી દર પેઢી ઉતરતું જે જ્ઞાન છે એ જ્ઞાનને આપણે સતત વહેતું રાખવું જોઈએ.
હા.
જી પલ્લવીબેન.
અને ઈ ચોપડી में પાં લખી રખો તેં કરતા એની વટે સતત એની જે સાનિધ્ય में રહો તો પાંકે મગજ में ઉતરી વને અને પાંજે રોજ બરોજ જી જિંદગી में પાંજી ભાષા में વણાઈ વને.
વાહ.
બરોબર ને?
પલ્લવી ભેણ, કોરો ગાલ કરે વારા આયો?
હાણે પાં અગલે અઠવાડિયે લાય પેરોલી રખી ડિયો.
હા.
કે સાંજી જન્મઈ, રાત પઈ त પેણઈ. સાંજી જન્મઈ, રાત પઈ त પેણઈ, ડીંહો ગો त હલઈ વઈ. ઈ હિકડી પેરોલી આય, त એન જો જવાબ ડીજા હિકડો.
હા.
અને બઈ પેરોલી આય, ડુંગર મથે ડોસો, કડે થધો કડે કોસો.
<laughs> ઓહો.
त હી બ પેરોલીયું અઈં.
બે પેરોલી અઈં, બો પેરોલી જો જવાબ ડને જાઈ આંકે ને આઈ, હા.
અને હન જો હિન્ટ ડઈ ડિયાં કે હી બોય પેરોલિયું આગ સાથે સંકળાયેલિયું અઈં.
અચ્છા, કોસો ને થધો ને, હા, એટલે લગે તો એડો જ.
હા, બોય.
તો હાણે હિન્ટ તો ડઈ ડનાઈ. પલ્લવી ભેણ, આઈ કોરો ગાલ કરે વારા આયો?
બસ, પાં મોદી સાહેબ જે જન્મદિવસ કે त યાદ કર્યો, પણ હેર જોકો દુર્ઘટના થઈ, જોકો પંજાબ में જોકો ઈ સૈલાબ આયો, એન જી યાદ में પણ પાં કંઈક સુણાઈ ડિયો મનોજ ભા.
જી, જી. त કેર લખીને હલાય આંકે?
त હકડા મુંબઈ જા ભા અઈં, હરેશ ભા, હરેશ ગડા, જોકો ઉંમર में त વડા અઈં, પણ પેનકે જવાન ચેં તા.
તખલ્લુસ આય એનજો.
જી, જી, જી. હા, त ઈ હિકડી રચના બનાય આયા કે પાંજે હથ में કી નાય, મડે હથ કુદરત જે હથ में આય. કે આય હિત મડે કુદરત જે હથ में, એતરો ભરોસો કી નાય માડુ જી જાત में.
વાહ.
આય કુદરત જે ખલક જો નામી સર્જનહાર, ન કર હે માડુ જંતર જુગલ જી ગાલ ગાલ में. ભલે બધિયે તું વડા તરા પુલ ને જબરા ડેમ, ભલે બધિયે તું વડા તરા પુલ ને જબરા ડેમ, વિફરે જેર કુદરત નિશાન મિટાય વિજે હિકડી રાત में.
સચ્ચાઈ એટલે કે સચ્ચાઈ, હકીકત. સચ્ચાઈ સમજી સ્વીકારી ગન જીયણ में, હે માડુ કુદરત કડે ન અચે તોજી બથ में. કરે જોકો કુદરત કે હારાય જી કોશિશ, જરાક ભૂલી થઈ વઈ મુજી, કે કરે જોકો કુદરત કે હારાય જી કોશિશ, જવાન ઊ મિલી વિને હિકડો ડીં ખાક में. હરેશ ગડા જવાન જી રચના આય. ક હી કવિ ચેં તા કે અઈં કુદરત જી રચના થી પાં ફેરફાર કર્યું, પણ એનથી સજી રાંધ ન કરાજે, નકર અઈં પણ કુદરત વટાથી ખાક में, પાણી में, આગ में મિલી વિનો. એટલે કુદરત ત કુદરત આય અને એનજે હથ में જ આય મળે, પાંજે હથ में કી જ નાય મનોજભા.
એ પલ્લવીબેન, અઈં કી ખથે વારી વાર્તા ચોંધા હુઆ, કોરો આય?
હા, બસ હી જલ પ્રલય તાનું જ મૂંખે યાદ આવી કે હેડી બોય કંધે વહેંધી હુઈ નદી, त ઉતે બો ગોવાળિયા ઉભા હુઆ, त ધોરો ધોરો ખથે જહેડો સામેનું તણાઈને અચીંધો હુઓ. त બોય ભાઈબંધ ગાલ કર્યા કે હી ખથો લાટ આય, હલો ને ખણી અચોં. त નદી त વહેંધી હુઈ ફૂલ. त બોય તારું જ હુઆ. त हिकड़ो ॼणो ચે કે ના ના, હેડી ફૂલ નદી में ન વનાજે, હેર પાં ગાલ કરે ઈ કે કુદરત જી સામે ન વનાજે ઈ. त ॿियो ગોવાળિયો હુઓ મૂં જહેડો ડેઢ ડાયો, ચે ના ના, આઉં त હેડો લાટ ખથો વહી અચે તો, त હલ त આઉં ખણી અચાં. त વિયો નાય में ઠેંક ડિને, त ખથે કે જલે ગણે. त હુ ॿિયો તારું હુઓ, त હુ તણાંધો વેંધો હુઓ ખથે ભેરો. त ॿिયો તારું રડ વધે કે હાણે હલ્યો त અચ, પાછો त અચ, ખથો त તોજે હથ में અચી વિયો, પાછો અચ. त હુ તો કરે ચે અચાય નતો પાછો ચે. त હુ ચે છડ ખથે કે છડ ને તું હલ્યો અચ પાછો. त હુ વેચારો રડ વધે, હુ ખથો ન હુઓ, હુ त હુઓ ધોરો રીંછ. ધોરો રીંછ તણાઈને અચીંધો હુઓ, ધોરો રીંછ તા તારું, ઉનકે त તરધે આવડે. હુ બથ में જલે ગણે વે ગોવાળીએ કે હાણે હુ ખથો ઉનકે છડે ન. त हिकड़ी કહેવત આય કે ભઈ ખથો મૂંખે છડે નતો.
ઓ, ખથો મૂંખે છડે નતો. આ કહેવત સુણી આય.
હા.
એડો ને એડો ગુજરાતી में આય.
હા.
લગભગ દલપતરામ, કવિ દલપતરામ જો આય. ઈ આય કે છોગાડા છોડે, સાંભળ્યું છે?
છોગાડા હવે છોડો ને.
હા, છોગાડા હવે છોડો ને, તો કે છોગાડા તો છોડે પણ સૂંઢાડા છોડતા નથી.
હા.
એના જેવું ઓલા હાથી ને ઓલો સસલું પકડી રાખે છે.
હા.
ને એના ઉપર એવી જ, એના જેવું જ છે.
એન માથે ٻઈ हिकड़ी કહેવત આય કે પાં ચે ને કે હથે કરીને અઈં મુસીબત કે ગલે લગાય લાય વનો, त મુસીબત આંકે છડે ન.
હા. હા.
અને એડી જ ٻઈ કહેવત આય કે ઓલર પાણા પો પગ તે.
અચ્છા.
કે હલધો માણુ હલ્યો વને ને પાણે કે ઠેલા ડીંધો વને त પાણો त ઓલરીને પગ તે પણ પે.
ઓહો, બરોબર.
એટલે ઈ મળે એડો આય કે કુદરત કુદરત આય ને એનજી મસ્કરી ન કરાજે ને સામે વનીને મુસીબત કે બખ ન વજાજે સાહેબ.
હા હા, સચી ગાલ આય. त હાણે हिकड़ो ને હાણે જેકો પાં કાર્યક્રમ જે શરૂઆત में ગાલ કईंधा હુઆ त અજ આય પાંજે લોક લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જો જન્મ દિવસ. त હાણે એ પાંજા हिकड़ा શ્રોતા ई કવિતા લખીને હલાય તો પાં સુણ.
નમસ્કાર જી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એક રચના. મોદીજી તો મોદીજી છે, વાત શી કરવી નરેન્દ્રની. મોદીજી તો મોદીજી છે, વાત શી કરવી નરેન્દ્રની. વડાપ્રધાન જે મળ્યા ભારતને, મોદી તોલ છે ઇન્દ્રની. વડાપ્રધાન જે મળ્યા ભારતને, મોદી તોલ છે ઇન્દ્રની. નિર્ણયોમાં સદા અડીખમ, પાછી પાની કરતા ના. નિર્ણયોમાં સદા અડીખમ, પાછી પાની કરતા ના. સાચે સાચા પગલા લેતા, ક્યારેય કોઈથી ડરતા ના. સાચે સાચા પગલા લેતા, ક્યારેય કોઈથી ડરતા ના. વડનગરના વાસી મોદી છવાઈ ગયા છે પરદેશોમાં. વડનગરના વાસી મોદી છવાઈ ગયા પરદેશોમાં. ગરવા ગુજરાતી એવા છે જેને હળવી રીતે લેશોમાં. ગરવા ગુજરાતી એવા છે જેને હળવી રીતે લેશોમાં. દુશ્મન દેશો ફફડી ઉઠે મોદીની જ્યાં આંખ ફરે. દુશ્મન દેશો ફફડી ઉઠે મોદીની જ્યાં આંખ ફરે. આતંકવાદને નાથી નાખે, ખોટું કરતા સૌ ડરે. આતંકવાદને નાથી નાખે, ખોટું કરતા સૌ ડરે. ભારત વર્ષનું નામ રોશન કરવામાં છે મોદી પહેલા. ભારત વર્ષનું નામ રોશન કરવામાં છે મોદી પહેલા. ઘરમાં ઘૂસી મારવામાં મોદીને મન સાવ જ સહેલા. ઘરમાં ઘૂસી મારવામાં મોદીને મન સાવ જ સહેલા. ગૌરવશાળી દેશ અમારો પ્રાણથી સૌને પ્યારો છે. ગૌરવશાળી દેશ અમારો પ્રાણથી સૌને પ્યારો છે. હિન્દુસ્તાન શિરમોર વિશ્વનું મોદીજીનો નારો છે. હિન્દુસ્તાન શિરમોર વિશ્વનું મોદીજીનો નારો છે. જન્મદિવસ છે મોદીજીનો, પૂરા ભારતને નાજ છે. જન્મદિવસ છે મોદીજીનો, પૂરા ભારતને નાજ છે. મોદીજી ભારતના પ્યારા, ભારતનો આવાજ છે. મોદીજી ભારતના પ્યારા, ભારતનો આવાજ છે. જીઓ કરોડો સાલ મોદીજી, સ્વપ્ન સૌના પૂરા કરો. જીઓ કરોડો સાલ મોદીજી, સ્વપ્ન સૌના પૂરા કરો. કરો પ્રભુને પ્રાર્થના, પ્રભુનું સૌ ધ્યાન ધરો. કરો પ્રભુને પ્રાર્થના, પ્રભુનું સૌ ધ્યાન ધરો. ભારતના અહોભાગ્ય ગણો કે મોદી વડાપ્રધાન છે. ભારતના અહોભાગ્ય ગણો કે મોદી વડાપ્રધાન છે. હરખ હરખ એ હિન્દુસ્તાન, મોદી સૌની શાન છે. હરખ હરખ એ હિન્દુસ્તાન, મોદી સૌની શાન છે.
ही रचना पांजा भचाऊथी नूर मोहम्मद कासमभा हलाया हुआ अने ई ककरवा जा રહેવાસી આહિનિ, त इनजो ખૂબ ખૂબ આભાર जेको अहिड़ी सरस रचना बनाईने असांखे आकाशवाणी केंद्र ते हलाया।
આઈ પણ આજી કોઈ રચના વે ને આંકે થીએ તો અસાંખે હલાઈ ॾिયો 9426421254, 9426421254. ને જેકો પત્ર લખે જો સરનામો आहे इहो પલ્લવી ભેણ ॾेई ॾींदा, त સરનામો પણ નોંધી ગંજા.
કેન્દ્ર નિયામક શ્રી, બાબીડે જા બોલ, Akashvani Bhuj કેન્દ્ર અને પિનકોડ નંબર आहे 370001.
તો અજ જો કાર્યક્રમ પૂરો કરે જી રજા ॾીજા. નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી ભેણ.
નમસ્કાર મનોજ સાહેબ, નમસ્કાર સોનદલભા ભેણ અને હજી એકડી વાર મનોજભા આંકે પણ જન્મદિવસ જી ખૂબ ખૂબ શુભકામના.
ને પાંજે નરેન્દ્રભાઈ મોદી કે પણ ખૂબ ખૂબ શુભકામના જન્મદી જી. તો અચીજા, રામ રામ, જય માતાજી. ही वो સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે મેં આયો.